ઓહ, શું છે?
ઓય, આ હું છે?
શું છે?
આ હું આખો દિવસ પડી રહ્યા છો, પણ ઊભા થઈને કોક કામ ધંધે વળગો, કોક કરો, કોક બે પૈસા કમાઈને લાવો. આ ઘર છે ને એવી રીતે નહીં ચાલતું, ખબર પડે છે કોઈ વાત?
રાખ બોલ, થૂક થૂક કહીને આવ્યો તાને હું મારા હારાની આ એ સપ સપ ચાલુ કરીને
ઊભા થો, અલે ઊભા થો, કો ઊભા થો, ઊભા થો, ઓમ હરખી રીતે બેહો. કોઈ વાત કરતું હોય તો ઊભા થઈને બેહવાની હોય.
એટલે આરતી ઉતારવી જ મારી.
આવી રીતે કોઈ સંસ્કારો આપ્યા નહીં ને આજે, એટલે મને કાઠું પડ્યું છે આ બધી વસ્તુઓમાં. આમ જવાનું કોક કામ ધંધે લાગો હરખી રીતે.
એ બધા કોમ ધંધા જ છે, તારે શું કરવું છે કોમ ધંધો કરીને?
અલ્યા પણ ઘરમાં ખાવાનું ખૂટી પડશે આવી રીતે કરશો તો. હું ખબર નહીં પડતી કોઈ વાતમાં? ઊભા થાઓ આમ.
જા તું મજૂરી તાણ.
હું કરવા મજૂરી જાઉં? મને એટલા માટે લગ્ન કરીને લાય તો હું મજૂરી જાઉં?
તારે હું કશું નહીં કરવાનું.
કશું નહીં કરવાનું એટલે હું અલે ઊભો ઓમ થો, ઓમ થો, ઊભા થઈ આમ કોઈ ખેતર બેતરમાં જો, એ લોકો રોજ આવે છે ઘરમાં પૈસા લેવા માટે.
ઊભો કરીને તું કરે હું લે. આ ભાઈ નહીં જોઈશું એ
કોનાથી પૈસા લીધા છે, કેટલા લીધા છે એ તમને ખબર છે? આવી રીતે હું લોકો ઘરે આવે તમને ગમે છે? રોજ રોજ લોકો આવે છે પૈસા લેવા.
તો આપણો શું ના પાડી હાલ શું વળી કમાવું એટલે રાગ રાગ.
અલ્યા કમાવાનું હું એક દિવસ મને અટક.
એ ભાઈ, તમારા થઈ રહ્યા 15 દાડા? 15 દાડા થઈ રહ્યા હોય ને તો વધાર નહીં, છેલ્લે મારા 15,000 બચ્યા છે એટલા હાલ દો તો મારા ગંગા નાયો આજ પછી પછી છે ને કુદાડ મારા એ પૈસા લેવા તમે ના આવતા.
આજો
ભાઈ કરી આલું છું હું તમને સેટિંગ કરી આલું છું.
એટલે કરિયાલું એને કરિયાલું કરિયાલું આમ કરતા કરતા તમે આ છેલ્લે કેટલા આ 100 મહિના 12 મહિના પછી બાલા એક હદ હોય.
મારા પેલી ભેંસ વતાઈ અહીં ઢાલી નેસી ન એને વેચી ના લીધો તમને.
હવે ઠાલી નીકળે એ બધું મેં તમારી ભેંસ જોઈને મેં તમને પૈસા નતા આલ્યા.
ભાઈ આમ તમે મજબૂરી સમજો મારા વાલા.
એટલે મજબૂરી જો આ છેલ્લી વખત અને એલી વખત ગમે તાણ આવ્યો ને ઘરમાંથી જે હશે એ વસ્તુ ઉપાડી અને ઘેર હેડ્યો જાય, જે દાડે પૈસા આવશો ને એ દાડે પછી
હા ભાઈ હાલ છું.
લઈ જાજો હો.
મારી વાત સાંભળો, અમે કરી દઈએ છીએ. હા હા, અમે કર.
એટલે આ કરી દે, પણ આખો દાડો જાણ જોતા તાણ ખાટલા મૂંઝી રહ્યા હોય છો, કદી જિંદગી પૂરી થઈ જાય ને તો આ પૈસા નહીં પૂરા કરી કી હો.
અલ્યા પૂરા થયું ભાઈ, તો સમય આવશે દસકો દરેક નો બદલા.
આ હું દસકાની વાતો કરો છો, બુદ્ધિ છે જે બુદ્ધિ નહીં પોકતી, પણ હું ઊભો થો કે ઊભો થો હરખી રીતે આમ કોમ ધંધે વળગો કે જો.
ભાઈ પૈસા વાળા તો ગમે ત્યારે થવું ભાઈ. જોઈ નહીં જોઈ જા તાર જવું જા મજૂરી.
અગર તમે હવે ના ગયા ને તો હું ઘર છોડીને જતી રહી, બીજા જોડે લગ્ન કરી દે, છૂટાછેડા આપી દે, પછી કહેતા નહીં મને.
તાને હું કંટાળો લેવડાવે
આમ ઊભા થજો, ઊભા થો. આ ખાટલો એ મારો આખો બળી ગયો બાપા, આખો દિવસ હું ખાટલો આમ બેહી બેન શું કરો છો તમે યાર?
જોઈ જોઈ હોય
આ ચપ્પલ પહેરો, ઓમ ચપ્પલ પહેરો, ઓમ ઓમ ચપ્પલ.
લાવજે સા લાઈને, પેલો તો સા પીવા દે કોકની.
ચા નહીં બની આજે, ખોટ નહીં.
સારું હેડ ને મેલ ચાલે કંટાળો લાગી દીધો.
પપ્પા, ખોટ વગર કઈ રીતે ચા બનાવું? આ તો ક્યાં જાઓ છો પાછા? ઓમ બરાઓ, ઓમ બરાઓ, પણ હરખી રીતે બરાઓ.
હું શકે
અલા, કોઈ કોમ ધંધે વળગો, 2-25 રૂપિયા આમ કમાઈ લાવ. હું કર મારું મગજ ખરાબ કર્યું છે બાપા.
ના હારા લોહી પી ગયા.
અલ્યા, એ મારા ચપ્પલ છે, પણ મારા ચપ્પલ છે.
તો મારી હારી મારી જગ્યાએ હું કેમ મેલી દીધી તાને? ના મેલવાનું હોય. ઓ ભાઈ, ભાઈ ગયો તો નહીં, ભાઈ તો ખતરનાક મોણા છે.
ઓ ભાઈ, રેવા દેજો, મારું મોઢું ના ખોલાવડાવતા, રેવા દેજો.
કોક દાડો કરોડપતિ મારા કિસ્મતમાં લખેલું જ છે. ચોકથી સારું બારું જળી જાય ને પૈસો વાળો ભાઈ.
એ કોક દિવસ આ કરોડપતિના ચક્કરમાં છે ને મારો જીવ જતો રહેશે, પછી બેઠા બેઠા બનશો કરોડપતિ. એ ભગવાન, તમને આજ મળ્યો તો મારા માટે. મારા હું કરા કે ભોગ માર્યા હતા કે આ મને મળી ગયું. બાપા, મગજ ફરી ગયું છે મારું.
મારા બેટા ઉન્નાવરમાં તો ખેતીમાં કોઈ સાર આવ્યો નહીં, પણ મારા બેટા વ્યાજમાં પૈસા લે એ વ્યાજે હાલતા નહીં. કંટાળો છે, પૈસા સોથી કમાવા એ જ ખબર પડતી નહીં અમૂર્તિ. એ
હા
અમે તો દેખાતા જ નહીં, તમારું ઘરે નહીં દેખાતું લ્યા.
તે દેખાય છે ને, ઓય થઈને જાય વાટી થઈને.
વાટી થઈને ત્યાં આવડો મોટો હું દેખાણો ના.
એટલે હું તમને પજે પાડું?
અલ્યા પજે પડવાની ચો વાત કરું છું, પેલા વ્યાજમાં પૈસા લે આલી જો કે વેચ તો આલી જો, મૂડી ના આલો તો કોઈ નહીં.
તમે એકલો આલ્યા છે, આખા ગોમને આલ્યા છે?
અલ્યા હું એ જ કહું કે આખા ગોમને તને આલે કેવી રીતે?
તેમાં હું ન ભાઈ આલ્યા છે ચાલ દે. હું
અલ્યા તમે પ્રેમથી મને બોલતા હોય ને, ખાલી વૈકન બેઠો હોય, ગોમમાં આવતો હોય, ચમસા પૈસા ભાઈ મજામાં, તો મને લેવાનો એમ જીવ ના થાય. પણ તમે તો શેઠના ગોળી ઓમ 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 હેડો લ્યા.
તમારા પૈસા મળી જાય, બીજું કોઈ પૈસા ના ધણીને તમે તમારા પૈસા મળી જાય એમ એક બે દાડા
સાડા આલે મને કે આજ હોજી આવું છું, જો પૈસા ના લ્યા તો પછી જે હશે ને ઘરમાં બધું ઉઠાઈ ગયું. ચોખોટ બની વાત જો
માં કશું મીજ મેલ્યું નહીં, લાયો હોય તને લઈ જજો.
તને ઉપાડી લાયો હોય કે મારા એક કોમ મજૂરી કરાય હોરાકજી, હોય હું કરશો હતી
તો શું કરશો? હું તો ખાટલો ઉપર લાયો મારીથી તું જીર્યો, હું તો ઘેર હું કોક બારી
ઊંઝી નહીં લુગડો દોવડાય હોરાકજી.
તાને હું સારું હડો આમ
શેઠ થઈને ફરવું છે, જો પૈસા હાલ તો જોર આવે છે. એ આયા તો એ દાદા પૈસા ભાઈ આલો કે પૈસા આલો કે મારા બાયડી બીમાર છે અને આમાં પૈસા હાલ તો જોર આવે. હાખો હોજા હાખો.
થેલો કોક નિહાળિયાનો બાપડાનો પડી ગયો હોય થેલો તો હો. લાઈ જોવા દે, ડોક્યુમેન્ટ બોક્યુમેન્ટ બાપડાનું હોય, કોકનું ભણતર બગડે એવાય આપણે ગોડા નહીં. તાણ હું લાઈ જોવા દે, કાગળિયો બાગળિયો વળી બાપડાનું મોય હોય તો લોસા ભરે. આમાં તો કોઈ નહીં.
અરે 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 અરે, ભગવાનને હું નતો કેતો કે કોક દાડો મારા હોમું જોહન સપનું મારું પૂરું કરશે. હા હા હા, ફોની 500ની 500ની નોટો. ભલા તારી જિંદગી સુધરી ગઈ હો. જેટલા પણ દેવાદાર છે ને બધાને ફટાફટ મુઢા ઉપર પૈસા નાખું. લે તારા રૂપિયા. કેમ તું મંદો પોસો માણસ મને સમજી છે? લે બધાને પૈસા આલી દઉં. હા, મારો નસીબ ખુલી ગયો, જિંદગી જન્નત થઈ ગઈ. એ તો ભગવાન ગમે ત્યારે પણ કોક દાડો હું આપણો જોવા દે. લાય હારી નીકળી જવા દે ને કે મારો હળો કોક ધણી થાય તો લોસા પડી.
મારા બેટાને દૂધ હવારોનું મેલ્યું છે, પણ શીખર ચીડીઓ આમ થઈને આમ થઈ લેબડા ઉપર થઈ અને પછી મોય બહેણીમાં ઉતરી જઈ જેવું.
ઓર રાખજો ને, કોનામાં ભરાય ઠેકોણું નહીં હોય ને તો કોનામાં સીડીઓ ભરાય.
ભાઈ તું તારી વાત કર ને, મારી પંચાયત કૂટ્યા વગર તું તારી પંચાયત કર કે
બેહવાન કર, બેહવાન કર સોનું મનું.
બેહવાન કરશો. એટલે સોનો મોનો કને કી લે,
એટલે ઘેર આય એટલે ધમકાઈ નાખવાના મન.
એટલે સોનો મોનો કને કી, જે આલ્યું પેલું આલવાનું કર કે બધા દાદાગીરી કરજે.
લે લઈ લે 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 લે, આલ્યો છે માં 1500 રૂપિયા એમાં તો લે. અમુક કોઈ લે તેલ ને એવું લાવજે. લે આ પાઘડી, આખી જિંદગીથી આવડો રૂમાલ લઈને ફરી છે. વાત કરી હે રિચાર્જ ના આલુ રોજ પૈસા પૈસા પૈસા, એટલે મંદો માણસ સમજે છે મને. વાત કરી હમ અને દાઢીએ કરાવતા આવજે, હો પડી રહે તઈ રહે થોડો ચોખ્ખો દેખો એમ.
એટલે મારો બેટો અરે પૈસા લાયો છો આટલા બધા, એ ચોરી કરે કો કે બેંકમાં તાળું તો તોડ્યું નહીં? લે ગમે તે કર્યું પણ મારા પૈસા તો આવી ગયા કે મારા મૂડી આવી જાય ને વ્યાજે આવી ગયું. મારા બેટાને એને ગમે તે જ ના કર્યું હોય બરોબર. ધમકાયો ને હવારે તાના પૈસા ચાલે, નકર આમ તો છૂટો જ ના.
હજી આયા નહીં ના માણસ જો કોઈ ખાયું નહીં, મગજ ફરી ગયું છે મારું તો ઈયોના પાછળ ખબર નહીં હું કરું હું નહીં કોઈ ખબર. આઈ જા. હા, આવતા સાથે ખાટલો તો પહેલા પાથરવાનો, બીજો કોઈ કામ ધંધો તો કરવાનો છે નહીં.
આય આય આઈએ નહીં તો ઘર મેલી છો જવું તાન
હા, આ તમારું ઘર જેવું લાગે છે હવે કોઈ?
તાહુ ચાકુ લાગે છે બેસો.
હા, ઘરની હાલત જો તમે જે કરી છે. હું કરું બહેન હું?
અરે નહીં હોફળા મારી હારી, અરે નહીં હોફળા.
આ હું છે આ બધું હું
તા થઈ જાય ને બોલતી બંધ, ભલ ભલોની થઈ જાય, લક્ષ્મી છે તાણે હું.
આટલા બધા પૈસા?
લે પકડ, જે લેવું એ લઈ આય. લે, કેટલા આલુ? લે લે લે
હોય હોય, આટલા બધા પૈસા! ઓહોહોહો.
લે, રહી જતા હોય. બોલતી બંધ થઈ જાય.
કુ, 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 કુ.
લે, અમુ બોલ, અમુ બોલ.
આટલા બધા પૈસા!
આખો થેલો ભરીને છે.
ઓહોહોહોહો. ઓય, આમ બેજો, આમ બેજો હરખી રીતે, આમ કહેજો, ક્યાંથી લાયા પૈસા? પૈસા ક્યાંથી લાયા? હે, આટલા બધા પૈસા ક્યાંથી લાયા?
જોથી લાયા થી ખાવાનું કરો, ખાવાનું કરો.
ઓહો હો હો હો, આટલા બધા પૈસા!
લઈ લે, લઈ લે, લઈ લે.
ઓહો, હેડો હેડો, ફટાફટ ખીચડી બનાવી દે, ખીચડું ખાઈ લો. હા,
એવું શીસડું ખાતો હા ભાઈ? વાઘ છે શિલંગો, વાઘ છે. ઘાસ ખાય કદી?
તો તમારે શું ખાવું છે મને કહેજો. તમે
પનીર મંગાય, પનીર ટીકા, પનીર અંગારા, પીઝા લાપીનો ઠોસી નાખ.
ખરેખર આ બધું ખાવું છે તમારે?
અને હેવી મંગાવજો તો 2500 વાળા.
સારું, તમે ચિંતા ના કરો, બધું મંગે. આ બેગ ચમ તમે આ ચમ આ બધું તમે લો છો? હું હરખી રીતે બધું મૂકીને આવું છું.
વાળી મેલ છે ના કે પૈસા વધારે છે, ઉંદેડો કાતરી ખાવો.
ના ના, કોઈ વાંધો નહીં. તમે આડા પડો તો તમે શું કરો છો? હે, આમ આમ આડા પડો ત્યાં સુધી પનીર બનીર આવો ને ત્યાં સુધી તમે, હે, લાવજો. તમારે આ તમારા પગે કેટલા દુખાઈ જતા હે, મને ખબર છે. આટલી મહેનત કરીને કોના પગનું બીમારી થાય?
આ તો ભાઈના પણ રૂપિયા છે એટલે શું પગ દબાવ?
હે ભગવાન, બહુ બધું તમને ધન્યવાદ કહું છું આવો ઘરવાળો મને આપવા માટે. આ પગ આ સીધો કરો, પગ આમ તો મોટી વાળીને બેઠા છો.
હા,
આમ હરખી રીતે બે આ પગ કરો કમ માથું દબાઈ નાખો તમારે માથું.
ઓપડ જમાય.
હે, માથું દબાવ.
હા
ઊંઘી જાઓ. હા, ઊંઘી જાઓ. હા, શાંતિથી. કોઈ જોઈએ બીજું? પાણી બાણી લાવું? કોઈ ઠંડુ બંડુ પીવું છે?
ના, અમે ગાડી લઈ આવીએ, ખાલી ગાડી ગાડી લાવીએ.
હા, લેતા આવીએ. હા, ઓહો આટલા બધા પૈસા!
ગાડી લાવવી છે આમ ટનાટન તું જોવું ને તો હા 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 હા. માર તો વિચાર છે કે મર્સડીઝ જ લેવી છે. પટલા તમારે જો તો ના બે હારું મર્સડીઝ મમુ. એટલે તારા માટે શું એવું છે ભાઈ? તું તાર 5000 વધારે લે લે. મર્સડીઝ હું મય યાર 5000 વધારે લઈએ. તું ખુશ તો હું ખુશ છું. મારે તો લોટ રૂપિયા છે, કોઈ ચિંતા જેવું નહીં.
ઓમ ઊભા થો, ઊભા ઊભા થો. તમારી મર્સડીઝ ને સાઈડમાં મૂકીને ઊભા થો. આ જો કોણ આવ્યું છે ઘરે. ગાડીઓની પ્લેનોની વાતો મૂકો હવે સાઈડમાં. આ જો,
કેમ આયા? હાલ તો પૈસા આલ્યા છે મી.
પૈસા નહીં, હવે તો ઘેર થઈને જે નીકળતો ને રસ્તો ભૂલી ગયો તું ભાઈ.
હાલ આલ્યા પૈસા?
મારી વાત સાંભળો. હું અપાઈ દઉં છું ને તમને, અપાઈ દઉં છું.
આ સો સો મહિના બાર બાર મહિના થઈ ગયા, અપાઈ દેવું છું ને આપી દેવું છું ને કાલે આપી દેશું, આ બધી વાતો આપણે આપણે નવી કંટાળ્યા છે.
હજુ કરો આ બધું, હજુ કરો. ઘરમાં લોકો આવે છે, તમને સારું લાગે છે આ બધી? હે, બધું આખું ગોમ જોવા ચડે છે, ખબર પડે છે? બુદ્ધિ પોકે છે?
હાલ તો આલ્યા છે પૈસા.
હાય હાય, કોના પૈસા આપી
કેટલી વાર થઈ હાલતા? હાલ આલીને આવ્યો છું ઠેલો લઈને.
અલ્યા સપનો જોવાનું ઓછું રાજ.
દાઢી બાઢી કરાવાય આલ્યા છે તને ના આલ્યા ભાઈ?
અલ્યા ભાઈ પૈસા નહીં,
પનીર ટીકા ખાવા થેલો કોને આલ્યો? બધો ભરીને છો મેલ્યો લાય.
જિંદગીમાં ક્યારે પનીરનો પ જોયો છે? પનીર ટીકાની વાત કરો છો?
આ હું બોલો છો તમે આ બધું એમ કેજો?
પૈસા આલ્યા ચાણેથી?
હા, મગજ બગજ તો નહીં ફરી ગયો આ માણસનું?
અમરત ના લે, અમરત ના લે.
કના લે?
તમોન તમોન પૂરતા વધારે આલ્યા જ મી.
હા, કના લે? અલ્યા ઊંઘમાં શું કજી આ મેલુવામાં સટ્યા કડાઈને?
આ હવારના આ કોઈ કોચો આઘા પાછા થયા હતા?
પૈસા લાય, પૈસા લાય.
અરે આખો દિવસ ના ઊંઘી જ રહેશે ભાઈ. હું જાતે કંટાળી જશું ઈયન જોડે લગન કરીને. તમે હું મન કહેતા હો, મારી જિંદગી નરક થઈ ગઈ છે. તમને નહીં ખબર પડતી ભાઈ, અહીંયા મારી હાલત બગડી ગઈ છે. ઈયન જોડે લગન કરી કરીને હું ગરીબ થઈ ગઈ છું.
પણ વાત પણ ઓભળો અલ્યા એ ભાઈ ભાઈ,
જિંદગીમાં ક્યારે ગરીબી નહીં જોઈ મેં. અલે આવું તમે તો આમ આમ જ કરો છો. બોલો તો કોઈ બોલતા હોય તો.
હા હવે આ નહીં મોને હેડો, આપણે આપણા વાળી કરીએ.
પૈસા નહીં હાલવાના તાર?
આલ્યો ભાઈ, આલ્યો
તમારા જોડે મારી જિંદગી બરબાદ થઈ ગઈ છે.
આલ્યો આલ્યો લીધું.
આમ બુદ્ધિ પોકતી નહીં આ લોકો તો. ભાઈ મારી વાત સાંભળો, બાઈક આવી રીતે ના લઈ જાઓ.
અલે બાઈક ના લે માર ભાઈ,
ભાઈ
આ શું કે ભાઈ
મારી વાત સાંભળો, આવી રીતે ના કરો.
બહુ ઓબળી બહુ થયું.
મારી વાત સાંભળો, આવી રીતે અમે તમારા પૈસા આપી દેવું, અમે
લે લે
પૈસા ના રાખો, જે દિવસ આલો ને એ દિવસ બાઈક લઈ જજો.
નહીં રાખીએ તમારા પૈસા.
હું પૈસા આલ્યો તમારા.
વાત સાચી છે, પણ આ બાઈક અમે
ફોન
લેડો
ભાઈ
છે લઈ લો.
અલે
ફોન તો લાવ.
લેડો, પૈસા આલી જજો અને આ વસ્તુ બધું છૂટું કરાવી જજો.
મારી વાત સાંભળો, એ મારો મારી વાત તો સાંભળો એક મિનિટ. એ બાઈક મને મારો ફોન તો આપી જાઓ, મને મમ્મીને ફોન કરવો છે. ફોન તો આપી દો.
હા,
તું કોઈ નોકરી ધંધો કરો કીધું તું. એક મિનિટ, આ ઘરમાં એક મિનિટે હું ઊભી રહું તો મારા માટે આ ઝેર છે. બગડી ગઈ છે. આ આસન છૂટા છેડાના કાગળે મોકલી આપું છું, સાઈન કરી ચૂપચાપ આપી દેજો.
આ બધું સપનું હતું હારું.
અરે એનું સપનું આવ્યું છે.
સપનું ના હોત તો હા જિંદગી નાલ થઈ જોત. તાને હું મારા હારાનું લાય થોડો આડો થવા દે. હાય.